ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું મસ્તીનું હવાર. અને જો ભીં આપણે એક જ દોવાનું હોય તે દોવાઈ ગઈ છે અને સાહેબે ઉઠી ગયા છે. Good morning. હાલો, તો આપણે જો સાય થાય છે અને સાય થાય છે. આપણે આજે ઓલી વાડી જવાનું છે, એટલે હજી રોટલા બનાવવાના છે અને શાક બનાવવાના છે. બે ત્રણ બનાવવા જો છે, કેમ કે આને ઓરો ખાવો છે ને બીજું શાક બનાવવું હોય. હાલો, આપણે અટાણે તો ચા બનાવીને પી લઈ, પછી સુરાનું કરશું. હાલો, તો આપણે ઓરો ને શાક ને રોટલા ને રોટલી ને દહીં ને શાક ને બધું કમ્પ્લીટ બનાવી લીધું. હવે આપણે વાહિંદા કરવાના છે, તો હવે આપણે ફટાફટ વાહિંદા કરી લઈ. પછી વાહિંદા કરીને પછી હુંજવારી કાઢશું, ભાણા કરશું ને હીરાવ્યું એવું કામ કરી બસ વાડી જવાનું છે. આજે હજી બે મજૂર આવે છે, તે માંડવી વીણવાની છે ન્યાય ઓલે ખેતર. હાલો, ફટાફટ હું વાહિંદા કરી લઉં. હાલો, જો આપણે 10 વાગ્યાનો ચા અટાણે કરી અને ફરમામાં ભરી લઈ. અને જો આ એ મોટર બંધ કરીને આવે, ટાંકા થઈ ગયા હતા પાણીના, તો ટાંકા ભર્યા છેલ્લે આયલા. હાલો, હું સા કરી લઉં ફટાફટ, પછી ફરમો ભરી લઈ. હાલો, જો આપણે માલને પાઈ અને ઢારિયામાં બાંધી દીધા હે અને આપણે જઈ અહીં ઓલી વાડી. છ ગાડી વાળા તૈયાર થઈ ગયા, હવે આપણે જવા દઈ. હાલો, જો મને ઉતારી અને ગાડીવાળા ગયા છે મજૂરને તેડવા. જો અહીંયા વાઈવનું કામ હાલે છે. હાલો, જો મજૂરને મૂકીને ઈ જાય છે. હવે એને જવાનું છે વાવવા અને બેનું બે આવ્યા છે માંડવી વીણવા. અને હવે અમે બધા માંડવી વીણવાના અહીંયા જ આખો દિવસ અને એ જાય છે વાવવા. ભૂખ લગી હે, ખાના દો.
अभी मिलेगा, अभी।
હા, તમે બનાવવાના હોવ. એ આમુના પપ્પા હતા ને કે કાકા હતા? અચ્છા. મારા ઠાકરના ઇન્દ્ર.
બપોર હવે કરી લીધા હે અને એ ઊણી બદલાવે હે ને બોર પછી ઓલી બીજી ઊણી પડી હે ને એમાં વાવવા જવાનું હે, તો એ ઊણી બદલાવે હે ને હું ભાણા વિસરું. હવે ભાણા વિસરી લઉં, પછી વળી ચા પાછો બનાવીને ફરમો ભરીને જાઉં માંડવી વીણવા. હાલો, આપણે ચા પાણી લઈને પાછા પૂગી આવ્યા આપણી વાડી. હે ઓલ બે બેનો માંડવી વીણે હે અને આને જો હજી મજૂર હેઠે ઊભા હે બધાયના સડું સડું હે બધાય. હાલો, આ છે આપણી વાય અને આપણે આવ્યા છે પાણીનું કેન ભરવા, એટલે કરી દઈ મોટર હાલતી. લાઇટ નથી, આપણું કામ ગયું ફેલ. ચાલો, લાઇટ છે નહીં, કઈ આવે એ જોઈ. હાલો, લાઇટ આવવાની હે નહીં, આગળ ફોન આવ્યો તો. તો હવે આપણે જો ઓલું સામે મકાન દેખાય ને ત્યાં પાણી ભરવા જઈએ. પાણી પીધા વગર તો હાલે નહીં, તો ફટાફટ પાણી ભરી આવી. લાઇટ એ જ કરી કલાક એક એમની વાઈટ જોવરાવી અને હજી કલાક બે કલાક નહીં આવે એમ કે ક્યાંક દોર્યું તૂટી ગયું નથી. તો હવે પાણી તો પીવા જોઈ, પાણી ભરી આવી આપણે જોવા સામે. આપણે માંડવીનું કામ કમ્પ્લીટ અટાણે થઈ ગયું છે અને જો મજૂર જાય છે અને મસ્ત એવો સનસેટ થાય છે. અને હાલો, હવે બીજો ફેરો કરશે તો અહીં હું જઈશ, તો હું થોડીક હાલતી થાઉં માર્ગમાં જ્યાં પૂગું ત્યાં.
તમે આવી ગયા ઘરે?
આવી ગયા ને જો માલ પાયે લીધા અને દોવાઈ બેસી ગઈ.
હા.
એટલે ફટાફટ ભીં દોઈ લઉં, પછી ફટાફટ ગા દોઈ લઉં.
હા.
અહીંયા નુંદણા હમું ના દોવા, અમારી સિસ્ટમ છે ઈ.
એક જ પગમાં?
એક જ પગમાં અડી જાય એટલે હાલે આ દોયડું કીધું ને. ટૂંકમાં નુંદણીને અડવું જ જોઈએ પગમાં, બીજું કઈ.
માણસ બે પગમાં હરખી આટી મારીને દામણી વારે.
એ બે પગની બે પગની અમારે જરૂર જ નથી.
હા.
અમારી સિસ્ટમ આમ નથી રાખી.
બે પગની સિસ્ટમ જ નથી રાખી ડામણીની.
ફિટિંગ જ નથી કરી ભગવાનની.
એવું છે?
ભીં ને મને નહીં.
ઓકે.
ભીં કે અડાડ દેજે ને બાપા, હાલ હે કે.
હા.
મેં કીધું હાલ તો અડાડ દઉં, બીજું હું. નમરે પાડીની જરૂર, નમરે નુંદણાની જરૂર કે નહીં ક્યાંય ભાગી જાઉં.
હા.
નકર ઠેકડા મારતી હોય તો આમ લાંબા કરીને ભીં દોવાય, એક તો એ કોઈ દુખે મારી. હાલો, આપણે જો ગા ને ભીંસ બે દોવાઈ ગઈ છે અને આ આપે છે ખાણ અને મારે બનાવવાનું છે ખાવાનું રોટલા ને શાક તો હે, રોટલા બનાવવાના હે, ફટાફટ બનાવ લઉં. આજે તો એ લઈ આવ્યા હતા તોડીને જલ ઢોર ફોડ કરી. આવું બહુ કરો, હું ઘેર ના આવું એટલે નહીં, આવું બહુ કરો કા. હાલો, જો આપણે મસ્તીના રોટલા કરી લીધા, કાઈસરી તરી દીધી અને હવે મરચાં કરી દઉં.
અને એક બાજુ હજી દહીણું હાલે છે અને ભાણા વિસરવાના બાકી પડ્યા છે. આખો દિવાળી હોય એટલે પછી ઘરનું કામ બધું બાકી હોય. હવે આગળ બધું ફટાફટ કરી લઉં, મરચાં તરી લઉં પહેલાં. હવે જો હમણાં આપણે કાયમ છોકરીઓ આવતી હોય, આજ 2 દિવસથી આ વ્લોગમાં નથી આવતી, આજ પાછી બેસવા આવી. શું કામ કરતી હતી આજ? હું તો અહીં નહોતી, તો શું શું કર્યું મને કયો. મને વીણી સરસ. આ મેડમ તો જો હવે લગ્નના સ્ટેટસ ચાલુ થઈ ગયા એટલે હવે ઈ જ જોયા રાખીએ. આ જો બુરખો જાય કાયડી કેમડી જા. આવજો. જો ને.
કેદી લગ્ન આવે?
એમ ના કે હું મુસલમાન જેવી લાગે હું આવે કે દિલ.
યાર, લગન જલ્દી આવે ને.
હો જો ગુરુવાર નદી છોગાઈ છે, મજા કર.
ખેતીના કામમાંથી છુટકારો.
ઓ છો ખેતીના કામ, લગ્નની ઉતાવળ નથી એટલે તો ખેતીનું કામ મૂકવાની ઉતાવળ.
થાકી ગયા.
ઓહો હો હો. હાલો તો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરજો. આવજો, ટાટા.